Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં વરસાદે મચાવેલી તબાહી બાદ આ વિસ્તારના પશુપાલકો પશુ સહાયથી વંચિત છે. સરહદી વિસ્તારના ગોલાપ અને નેસડા ગામના લોકો પશુ સહાયને લઈ સરકાર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. આ છે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાના પૂરથી અસરગ્રસ્ત થયેલા પશુપાલકો અને ખેડૂતો. તાજેતરમાં બનાસકાંઠા જિલ્લામાં સર્જાયેલી અતિવૃષ્ટિને પગલે આ વિસ્તારના લોકોને ખૂબ જ મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. સરહદી વિસ્તારમાં થયેલા અતિભારે વરસાદને પગલે સમગ્ર વિસ્તાર જળમગ્ન થઈ ગયો હતો અને આ વિસ્તારના લોકોના ઘર વખરીની સાથે પશુઓ પણ તણાઈ ગયા હતા. આ ઉપરાંત પશુઓના વરસાદના લીધે મોત નીપજ્યા હતા. અતિવૃષ્ટિ બાદ આ વિસ્તારની મુલાકાત લેવા માટે ખુદ ગુજરાત સરકારના મુખ્યમંત્રી પહોંચ્યા હતા અને આ વિસ્તારના અસરગ્રસ્તોની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્તોને વહેલામાં વહેલી સહાય આપવાની ખાતરી પણ આપી હતી. પરંતુ આ પૂર હોનારતને આજે વીસ દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાં સરહદી વિસ્તારમાં આવેલા ગોલાપ અને નેસડા ગામના પશુપાલકોને પૂરના લીધે મરી ગયેલા પશુપાલકોની પશુ સહાય હજુ સુધી મળી નથી. ગ્રામજનો જણાવી રહ્યા છે કે વરસાદ બંધ થઈ ગયાને ચાર દિવસ બાદ સરકારી વેટરનરી તબીબો તેમના ગામમાં સર્વે માટે આવ્યા હતા. ત્યાં સુધીમાં પશુપાલકોએ તેમના મૃત પશુઓનો નિકાલ કરી નાખ્યો હતો અને સર્વે કરવા આવેલા સરકારી વેટરનરી અધિકારીઓ પંચનામું કરીને ગયા હતા. અને તાજેતરમાં મૃત પશુઓ માટે સહાયની યાદી જાહેર થઈ ત્યારે ગોલાપ અને નેસડા ગામના એક પણ પશુપાલકને સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી નથી.
ગામ નેસડા ગોલપ, તાલુકો સુઈગામ. પશુ માટેની અમે રજૂઆત કરેલી છે અને પશુ પણ કેટલા મોતને ભેટી છે. છ્યાસી એંસી જેવા પશુઓ મરેલા છે અને એમના માટે સર્વે માટે આવેલા હતા લોકો. સર્વે પણ કરીને ગયા છે અને ચોપડામાં નામ લખેલા છે બધા એના દરેકના. એમાંથી પાસ કરવામાં જોયેલું તો એક પણ આવેલું નથી. નેસડા જીરોમાં, ભરડવા પણ જીરોમાં. અને એ લોકોને અમારી એવી માંગણી છે કે પાછી સર્વે કરી અને જે પીડિત લોકો છે એમને સહાય મળે એવી અમારી રજૂઆત છે.
કેટલાક પશુપાલકોના પશુઓ પાણીમાં ડૂબી ગયા હતા અને પશુપાલકોએ સર્વે કરવા માટે આવેલા અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક કરતા ત્યારે આ અધિકારીઓએ પાણીમાં આવવાનો ઇનકાર કર્યો હતો. ઉપરાંત પશુપાલકોને જ પોસ્ટમોર્ટમ કરાવવા જણાવ્યું હતું. સરહદી વિસ્તારમાં આફત બનીને આવેલા વરસાદના સૈલાબમાં બધું જ તણાઈ ચૂક્યું હતું અને વરસાદ રોકાયાના ચાર દિવસ બાદ જ્યારે સરકાર દ્વારા સર્વેની કામગીરી કરવામાં આવી હોય ત્યારે પશુપાલકો તેમના મૃત પશુઓને આટલો સમય કેવી રીતે સાચવી શકે? અને રોગચાળાના ભયના કારણે પશુપાલકોએ તેમના પશુઓના અંતિમ સંસ્કાર કરીને નિકાલ કરી દીધો હોવાના લીધે આ પશુપાલકોના પશુઓ મારી ગયા હોવા છતાં સહાયથી વંચિત છે.
છ તારીખથી લગાતાર આઠ તારીખ સુધી સરખો બોતેર કલાક વરસાદ અહીં વરસ્યો છે. પાંત્રીસ ઇંચ એવો વરસાદ સુઈગામ તાલુકામાં વરસેલો છે. મારા ગામમાં બે બહુ માથોડો બહુ પાણી હાલેલું હતું. કોઈ પશુની સહાય નથી, નથી મકાન વિસ્તારની કોઈ સહાય મળી નથી. જ્યારે તંત્રને અમે જાણ કરી ચાર તારીખ, આ ચાર દિવસ પછી આવ્યું તંત્ર કે પશુ લાવો, તો પશુ તો ક્યાંથી લાવીએ? અત્યારે મૃત્યુ પામેલો તો ઘરમાં કંઈ રખાય નહીં પશુને. શેઢે નાખેલા. તમે ડૉક્ટરને વેન્ટિલેટર જે આવ્યો ને કીધું ચાલો આપણે પીએમ કરાવીએ. પીએમ તો કે ખેડૂતને જ કરવું પડે, કે ખેડૂત કઈ રીતે સટી આપી શકે આનો પીએમનો? તો એ તો અધિકારીને જે નિમણૂક કરેલા છે અહીંયા આપવું જોઈએ ને સટી. તો તો તેમને જાણ કરી, ટીડીઓને કરી, એસડીએમને કરી, વેન્ટિલેટર ડૉક્ટરને કરી કે પંચનામા આધારે તમારે પશુની સહાય મળશે. કે મેં તો કઈ રીતે સહાય મળશે? કે તમને તાલુકામાંથી જાણ કરવામાં આવશે. તો લિસ્ટ બન્યા પછી અમને કોઈ જાણ કરવામાં આવી જ નથી તાલુકામાંથી કે તમારે પશુની સહાય છે. પછી લિસ્ટ આવ્યું અમે ત્યારે બધું ડૉક્ટરને જાણ કરી કે પંચનામા ઉપર ન મળે, કે તમારે પીએમ કરાવવું પડે. ડૉક્ટરને કીધું ચાલો પીએમ કરો, કે પાણીમાં અમે ના આવીએ શકીએ. અધિકારી નિખિલેશભાઈ કરીને છે, વાલર ગામનો છે અધિકારી ડૉક્ટર પશુ, એને જાણ કરી હતી બધી આ રીતની. પછી ટીડીઓમાં આ રીતના બધા આપ્યું, એસડીએમને આપીને વેન્ટિલેટર ડૉક્ટરને ભાઈ કાલે આપેલું છે, કોઈ જવાબ મળતો નથી ને આ રીતનું છે બધું પરિસ્થિતિ અહીંની.
સરહદી વિસ્તારના ગામના લોકોને કુદરતની માર પાડ્યા બાદ હવે સરકાર દ્વારા સહાય ચૂકવવા કરવામાં આવેલા અન્યાયથી તેમની ક્રૂર મજાક કરવામાં આવી રહી હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે પશુપાલકો ગુજરાતની સંવેદનશીલ સરકારને આ વિસ્તારમાં એકવાર ફરી સર્વેની કામગીરી કરાવી પંચનામા આધારે બરબાદ થયેલા પશુપાલકોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં આવેલું પૂર ચોક્કસથી આ સરહદી વિસ્તારના લોકો માટે એક જ દુઃખદ ઘટના હતી, પરંતુ આ દુઃખદ ઘટનાને વહીવટીતંત્રએ આપત્તિમાં અવસર બદલી નાખ્યો હોય તેવા ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. કારણ કે આ ગામોની અંદર અસંખ્ય પશુઓ તણાઈ ગયા હતા, મરી ગયા હતા, પરંતુ જ્યારે સર્વે કરવામાં આવ્યો ત્યારબાદ સહાયની ચૂકવણી કરવામાં આવી ત્યારે ગ્રામજનોને ફૂટી કોડી પણ આપવામાં આવી નથી. ગ્રામજનો જણાવી રહ્યા છે કે તેમના અસંખ્ય પશુઓ મરી ચૂક્યા છે. સર્વે કરવા માટે વેટરનરી ડૉક્ટરો પણ આવ્યા હતા અને સર્વે કરીને પણ ગયા હતા, પરંતુ જ્યારે સહાયની જાહેરાત કરવામાં આવી ત્યારે ગ્રામમાંથી ઘણા મોટી સંખ્યામાં પશુઓના મોત થયા હતા, તેમને સહાય આપવામાં આવી નથી. ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે આ વિસ્તારની અંદર સરકાર દ્વારા એકવાર ફરી સર્વે કરવામાં આવે અને આ ગામની જે સુરતે હાલ છે તે જોવામાં આવે તો સાચી પરિસ્થિતિનો ખ્યાલ આવી શકે તેમ છે. જો સરકાર તેમ નહીં કરે તો સરકારને જે આ ખેડૂતો માયબાપ માને છે તે આગામી સમયમાં ચૂંટણી સમયે જબરજસ્ત જવાબ આપી શકે તેમ છે.